અધૂરા ફેરે લુગડા વાતું કરે અજબ, રાજાના મન રીઝવે ને ગોલા કરે ગજબ. પછી છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, અધુ વચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ગઢી માના, પછી માયુન રોટલા દે. નકર મારો કહેવાનો, હું તો ગમે ને આ પ્રોગ્રામમાં જાઉં ને, મારી ભલામણી એક જ હોય કે બાપુ માન બાપને બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં જો મોળો દી ઉગે તમારો ગુલામ થઈ જોરા. માન બાપ જેવું બાપુ પાત્ર દુનિયામાં ક્યાંય નહીં મળે, એક લખી લેજો. પછી બાપુ ગુરુ પછી ને ભગવાને પછી ને બધું તમને. અને મા બાપની સેવા કરી છે ને પછી બૈરું સારું મળી જાય, છોકરાએ ભગવાન હારા દેહે, તમારો વ્યવહાર ને હગા ને વાલા ને બધું સારું મળી જાય. પણ માના ને બાપના જો કાળજા ઠાર્યા હોય તો બાકી બાજુ જે ભગવાન કાંઈ મળે નહીં. તમારી ગાડી જો પાટે હાલત મને કહેજો, જો મા બાપને દુભ્યો હતો. ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરો. હવે આમાં માને બાપાને બેહાર્યા હોય તો બાપુ કાળજા ઠરીને હિમ નો થઈ જાય. અરે અમને પગમાં જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો. બાપુ જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો રામ કરવાની જરૂર તો ઈ છે. તમે આ ઝૂંપડામાં રહેતા હોય, જે ભીખ માગીને ખાય છે બાપુ, તમે જુઓ ઈશ્વર ત્રાજવું લઈને બેઠો છે. હાવ ભીખ માગીને ખાય છે, ધરતીને પાથરે આકાશને ઓઢે, આખા મલકના બાપુ રોટલા માગીને ખાય ને ગટરોમાંથી પાણી પીવે. બાપુ કોઈ દી ડાયાબિટીસ કે હાર્ટ એટેક કે હુમલો આવ્યો? કોઈ દી આવે જ નહીં. ઈશ્વરને ખબર છે આની પાસે અઢી રૂપિયા રિપોર્ટના હોવા જોવે ને, કોઈ દી ન થાય. ઓલું ડેન્ગ્યુનું હમણાં આવ્યું હતું, હારા મારો મકાન હોય, બારી બારણા પેક હોય, એસી હાલતું હોય, અંદર મસરદાની બાંધી હોય, તો અહીંયા ડેન્ગ્યુ જઈને કરડે. આ ઝૂંપડામાં રહેતા છે એમને અહીંયા નહીં ડેન્ગ્યુ ભાળતું હોય. હે હાવ બારી બારણા વગરના હુતા છે, એ ડેન્ગ્યુ ન ખબર હોય. એને બધી ખબર છે કે આવડા કાળે મજૂરી કરીને હુતા છે ને ઓલો ચેટલાના ખિસ્સા કાતરીને હુતો અહીંયા જ જવાય. ઈશ્વર દયાળુ છે ના, ત્રાજવું લઈને બેઠો. એક ઝૂંપડામાં રહેતા હોય, હાથમ આઠમનો તહેવાર હોય ને તમે કોક દીક જઈને પૂછજો કે તમે આ ઢેબરા કેમ નથી બનાવ્યા? લુગડા વગરના છોકરા આમ ધૂળમાં રમતા હોય અને એની મા માલિકો હોય ને એ પછી એમ કહે કે અમારા ઘરમાં થોડાક પૈસા હતા ને, ગોળ ને લોટ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ અપાવે ને પાંચસો કિલો તેલ એમાં આપી આવો ને ઝૂંપડામાં, અને એમાંથી જે ઢેબરા બને ને એ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને રામ, એ ડૉક્ટરે બાપુ રજા આપી હોય ને તો આ મારા નાથને બાપુ એમાં લીટી નો હાલે, એની નો હાલે. કરવાની જરૂર તો એ છે રામ. રૂપિયાવાળા હોય એને તો સલામો મારવી પડે, નક નડે નોય હોય ને મારવી પડે. અને કે આપણા ગામનો એને ન ખબર હોય કે ત્યાં ચમ ભેગા કર્યા છે, પણ નોય હોય ને મારવી પડે. બાકી આવી બાપુ જે ગરીબ ઝૂંપડીઓમાં રહે છે ને, બાકી એ તો ઈશ્વરને બધી ખબર છે. આ તમે જે આયોજન કર્યું છે ને એ ખબર છે, આ અમે જે કંઈ કાલાવાલા કરી છે એ ખબર છે, આ સાજિંદાઓ એની મોજ કરે છે એ એને ખબર છે. બધાની ડાયરી અહીંયા બેઠો જ છે. કોઈ એમ કહેતું હોય કે ના હું આ ખિસ્સા કાતરું છું, કોઈને ખબર નથી, ના બેટા મારા હિસાબ તો થાહે થાહે થાહે, મજા કરી દઉં. આ ટાણું છે, આ એ સમય આવે ને સમય બાપુ સમય સમયનું કામ કરે. અત્યારે આ ડુંગળી જોવો ને સફરજનની સાઈડ કાપી છે, લો એનો સમય ન કહેવાય. હે હવે અત્યારે આપણને એમ થાય સફરજનનું શાક કરવી, ડુંગળીનું નથી કરવું. હવે અહીંયા ડુંગળી ઘરે ઘરે થતી હતી, એ સાઈડ કાપી છે. હવે ઓલા ઠેઠ કાશ્મીરમાં થાય છે. હવે આપણને એમ થાય મજા આ સસ્તા. એટલે સમય તો બાપુ બધાયનો આવે, પણ એ સમયને જો ઓળખી શકો ને તો જીવવાની મજા આવે. બસ વાત આટલી છે. મારો હું મારી પોતાની વાત કરું, મેં હમણાં વાત કરી એમ ખટારો મેં હાંક્યો ને ત્યાં સુધી માર કૂટને મસાલા જ કર્યા બાપુ. મેં અમુકને નિર્દોષને માર્યા છે અને નકરા માર્યા છે એવું નહીં, આપણે ધરીને માર ખાધો છે. હા, પછી એવું ન એ ચોખીને ચટ વાત કહી દઉં, કારણ કે આ તમારા ગામમાં કોકને માર્યો હોય તો આ મને કોઈ મૂકે, પણ પેલો ઘા ન કરવા દઉં, પછી ભલે ઈવડે એ ઢીબે આપણે ગાંઠ વળીને હુઈ જાય. બાકી મેં મારે એટલો ખાધો છે અને માર્યા છે એટલા, બાકી પગે લાગ્યો જ નથી. મોટો સાહેબ હોય તોય નથી લાગ્યો. પણ એવા સંતોની જ્યારે કૃપા થઈને સંતની કંઈક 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 મારી કંઈક કમાણી હશે, મારા મા બાપની કંઈક કૃપા હશે, ગુરુ મહારાજની કંઈક કૃપા હશે કે પાછો વાળી અને આજ આ માર્ગે, નકર હું કાં ઉપર હોત ને કાં માલપા હરિયામાં હોત. હવે તમે વિચાર કરો કે જો આવો માણા હોય અને એ જો કંઈક માર્ગે ચડી જેસલ થયો તેથી તો બાપુ સમય કંઈક જુદો હોય છે. અત્યારે બાપુ હું આ કારણ કે એ મારો અત્યારે સમય નથી આખી ડાયરી કહેવાનો, નકર કહું ને તો તમે તમને એમ થાય કે હારું આ આ આ ભજન તને આવડે જ નહીં. ઈન પાતો જે અમારે ગામ કરી દો એમ જ કે આમ ભજનમાં મને જે ભાળે તો એમ કે આ તો હવે હો ઉંદરડા મારીને મીની બેઠી પાટી, આના ભજન શું સાંભળવા હોય. પણ મારો કહેવાનો અર્થ ભજનની વાત છે, મારી વાત નથી. આબિદાબેન ગાતા હોય તો એ એના વખાણ કરવાની વાત નથી બાપુ, એની પાસે વાણી શું કહેવા માગે છે એની વાત છે. સંતો એટલા માટે કહે છે કે કંઈક આ શબ્દની મારામારી છે રામ. જેસલને તોરલ બાપુ જેથી વાયકી ગયા ને રસ્તામાં એક પ્રસંગ બન્યો, એક વાત કહી દઉં ભજનની, કારણ કે રસ્તામાં એક પ્રસંગ બન્યો ને તોરલ મૂર્છિત થઈ ગયા. ભજન બાપુ બન્યા ને અહીંયા વાતું પડી છે. ભજન બન્યા અહીંયા કોઈ કોઈ ભજન લઈ લ્યો, સાખી લઈ લ્યો, દુહો લઈ લ્યો, સત્સંગ લઈ લ્યો, ગમે એ લઈ લ્યો, એમાં બાપુ પ્રાણ પીડ્યા હોય. ભજન એમનામ બને જ નહીં. અને આ આ એમનામ બન્યા નથી ને એટલે ટેક્યા છે. ઓલું નહોતું જાગ રે માલણ જાગ જીનપા કાન કરો એને સંભળાતું દેખાય અત્યારે. ખોટું આપણું બનાવેલું હતું રે. ઈ બાપુ જેસલ ને તોરલ બે જેદી વાયકે જાતા હતા, રસ્તામાં પ્રસંગ બન્યો અને સતી તોરલ મૂર્છિત થઈ ગયા. ઈ ગાહાડી બાંધી અને જેસલ ગતમાં આવ્યા. એ ગતગંગામાં બીજ બારના ધણીના પાટની જોત ચાલુ છે, આખી ગતગંગા બેઠી છે અને બધા પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાહાડીમાં છે બધું. એ ગાહાડી ખોલે ને ગત આખી આરાધ કરે, સતી તોરલ જાગતા નથી. અને પછી જેસલ કહે છે કે એક તારો લાવો મારી પાસે. એક તારો લઈને બાપુ અહીંયા જેસલ વાણી કરે, કઈ પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. ધ્યાન આપજો, સતી તમારા ધર્મને સંભાળો. આપણો ધર્મનો કીધો, બે ભેળા હતા. સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. અને છેલ્લે જાડેજો કીધું કે સધીરના અહીંયા મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર આવ્યો હોય તો ન બેઠા થશો બાપુ, ફડાક લઈને બેઠા ત્યાં આને પ્રમાણ કહેવાય. એમ નામ બાપુ ભજન ન થાય.
જેસલ જેથી સમાધિ લઈ લે, સતી તોરલ જેથી વાય કે હોય, રાતના બે વાગ્યાનો સમય હોય, સંતવાણી હાલતી હોય અને આમ બાપુ જોતે ઝટકો માર્યો ને તોરલ ઊભા થઈ ગયા. ગત પૂછે છે કેમ? એ કે જેસલ ગામતરું કરી ગયા. ગત આખી પૂછે છે કે જેસલ વીએ ગયા હોય તો અમારે ધૂપે આવવું પડે. અને આખી ગત ગંગા રાતના સમયે નીકળે, બાપુ રસ્તો હુજતો નથી, અહીંયા વાણી બને. કઈ પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શહેરના. આય આવે અને આય આવ્યા પછી ખબર પડે કે જેસલે સમાધિ લીધી. અને તેથી બાપુ એ આખી ગતિ ન્યા જાય અને સતી તોરલ એમ કહે છે કે લાવો એક તારો મારી પાસે. અને અહીંયા ભજન બને કયો તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો હારા. જાડેજા જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? વચન ચૂક્યા ચોરાશીમાં જાશો ના જગત મને કાળી કહેશે. બાપુ ઈ ધરતી ફાડીને બહાર હાથ કાઢીને તમને ને મને પ્રમાણ આપે કે હું તમારી ભેળો છું. બાપુ જાડેજો એમ કહેતો હોય એને ભજન કહેવાય. સતી તોરલ વાય કે ગયા ને તેથી જેસલને જવાનો સમય થયો ને તેથી બાપુ કચ્છનો કાળો નાગ બારવટીયો રાહ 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 મીડ્યો રોવા કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે. સતી તોરલ મને મરવાની બીક નથી, પણ તમે અહીં આવો અને હું કદાચ જો મરી ગયો હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ ભજનની વાતો કોની પાસે જઈને કરવી રા? એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે તમે મા બાપની સેવા કરશો ને બધું ભજન સમજાઈ જાય, બધું સમજાઈ જાય. એટલે એવી કંઈક સંતવાણી લઈ અને આબિદાબેનને વિનંતી કરું, સરસ મજાની સંતવાણી, કારણ કે હવે બેઠા છે ને ઈવડે સંતવાણી વાળા હશે એવું મને લાગે. પછી આમાં હોય કોઈક ન ખડકી ઉઘાડે એવું હોય, પણ ઝાઝા સંતવાણી વાળા હોય.